લોક સાહિત્યકાર માયાભાઈ આહીર સામે કોળી સમાજ અને બગદાણા વિવાદમાં જે ઘટના મૂળમાં હતી એ 24મી ડિસેમ્બરની મુંબઈની ઘટના, જ્યાં માયાભાઈ આહીર દ્વારા એવું બાય મિસ્ટેક જણાવવામાં આવ્યું કે યોગેશભાઈ સાગર નામના વ્યક્તિ એ બગદાણા આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી છે. ત્યારબાદ જે કોળી સમાજના યુવાન જે ભોગ બન્યા છે, જેમના ઉપર હુમલો થયો, એ નવનીત બાલધિયાએ માયાભાઈ આહીરને જણાવ્યું કે કોઈ અત્યારે ટ્રસ્ટમાં મેનેજિંગ ટ્રસ્ટી નથી. પછી માયાભાઈ આહીરે એ વાતને પરત લઈને માફી માગી કે મારાથી મિસ્ટેકલી આ વાત બોલાઈ ગઈ છે, પણ અત્યારે કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી. આ નાનકડી વાત હતી, પણ એ પછી જે ઘટના બની એ મોટી વાત બની કે જેમાં નવનીતભાઈ બાલધિયા ઉપર એ હાથપગ ભાંગી જાય એ રીતે હુમલો કરવામાં આવ્યો અને સમગ્ર ઘટના એ ગુજરાતમાં એ ચર્ચાસ્પદ બની. હવે તેમાં જે મૂળ વાત છે એ બગદાણા આશ્રમના ટ્રસ્ટની વાત. તો લોકોને એ જાણવામાં રસ પડ્યો કે હાલમાં બગદાણા આશ્રમના ટ્રસ્ટમાં કોણ કોણ ટ્રસ્ટીઓ છે. બજરંગદાસ બાપાની તપોભૂમિ છે, જ્યાં ભોજન અને ભજનનો વર્ષોથી ક્રમ ચાલી રહ્યો છે. સમગ્ર વિશ્વમાં એ અહીંનું રસોડું જે અન્ન ક્ષેત્ર છે એ જાણીતું છે અને તેના ટ્રસ્ટીઓ પણ એ સેવા ભાવનાથી કામ કરે છે. આવી કોઈ વિવાદિત મેટરમાં સ્વાભાવિક જ તેમને રસ હોય નહીં. અને જે પણ ઘટના બની અને હાલમાં જે ચર્ચાનો મુદ્દો બન્યો છે એ ટ્રસ્ટ માટે, પવિત્ર યાત્રાધામ માટે પીડાદાયક છે, દુઃખદાયક છે. તો હાલમાં ટ્રસ્ટમાં કોણ કોણ છે તેના વિશેની પૂછતાછ કરી. પણ એ પહેલાં આજે જે ઘટના સુરતમાં બની તેમાં કોળી સમાજના લોકો એકત્ર થયા હતા અને તેમણે એવી માંગણી કરી છે ને એ સોશિયલ મીડિયા ઉપર એના વિડીયો વાયરલ થયા છે કે હવે પછીના જે ઘટનાક્રમમાં જે માંગણી છે એ બગદાણા આશ્રમમાં 50% ટ્રસ્ટીઓ એ કોળી સમાજમાંથી જ હોવા જોઈએ તેવી તેમની માંગણી છે. એટલે શું આગામી દિવસોમાં ટ્રસ્ટમાં ફેરફાર થઈ શકે છે? કારણ કે આજુબાજુના ગામડાઓમાં મોટાભાગની વસ્તી એ કોળી સમાજમાંથી છે અને વર્ષોથી તેમની સેવા છે. બીજી તરફ એ માયાભાઈ આહીર પરિવારમાંથી કોઈ ટ્રસ્ટમાં આવી શકે કે કેમ? આહીર સમુદાય પણ ત્યાં પોતાનું પ્રભુત્વ ધરાવે છે. માયાભાઈ આહીર પણ તેમની સુવિખ્યાતિને કારણે ભવિષ્ય ટ્રસ્ટમાં આવી શકે કે કેમ, આ બધી શક્યતાઓ ઊભી થઈ છે. તો હાલમાં ટ્રસ્ટમાં કોણ કોણ છે એ પૂછતાછ કરી તો ત્યાં મેનેજરને પૂછવામાં આવ્યું તો તેમણે જે નામો જણાવ્યા છે તેમાં કેટલાક ટ્રસ્ટીઓ એ મુંબઈથી છે, ભાવનગરથી છે, સુરતથી છે, ધોરાજીથી છે. 1977માં એ વિશ્વવિખ્યાત સંત બજરંગદાસ બાપાનો દેહ વિલય થયો 9મી જાન્યુઆરી 1977ના દિવસે. પછી જેઓ પણ ટ્રસ્ટીઓ, જૂના ટ્રસ્ટીઓ ઉપરાંત નવા ટ્રસ્ટીઓની જે વિગત આપવામાં આવી છે એમાં 5 નામો ત્યાંથી જણાવવામાં આવ્યા છે. તેમાં યોગેશભાઈ સાગર, રસિકભાઈ સાગર અને રણજીતસિંહ ગોહિલ, તેઓ 3 ટ્રસ્ટીઓ મુંબઈથી છે. ઉપરાંત ત્યાંથી જણાવવામાં આવ્યું છે કે વિનોદભાઈ ગુજરાતી એ સુરતથી છે અને ભાવનગરથી જે 5 ટ્રસ્ટીઓમાં જેમનું નામ છે નિલેશભાઈ ડોડિયા. ઉપરાંત ત્યાંથી એવું જણાવવામાં આવ્યું કે જૂના જે ટ્રસ્ટમાંથી જૂના વ્યક્તિઓ છે તેમાં ભાવનગરથી ભગવાનભાઈ ગુજરાતી, ધોરાજીથી ધીરુભાઈ બાબરિયા, ઉપરાંત ભાવનગરથી હિંમતભાઈ સોની એવા નામો જણાવવામાં આવેલા છે. હાલની જે સ્થિતિ છે એ દુઃખદાયક, પીડાદાયક છે, કારણ કે પવિત્ર યાત્રાધામ છે. આ ટ્રસ્ટીઓ પણ એવું ઈચ્છે છે કે આ કોઈ વિવાદિત મેટરને આ ભજન અને ભોજનના સેવાધામમાં કોઈ મેટર લાગતી વળગતી નથી. હજારો સ્વયંસેવકો છે. ત્યાંના સ્થાનિક પત્રકારો સાથે પણ વાતચીત કરી તેવું જણાવવામાં આવ્યું કે 50,000થી વધુ તો સેવકો અહીંયા રજિસ્ટર્ડ થયેલા છે, નોંધાયેલા છે. એટલે આવો સુંદર મજાનો આશ્રમ, સુંદર મજાનું પવિત્ર યાત્રાધામ અને જે કોઈ પણ વિવાદનો રંગ લાગ્યો છે એ ઝડપથી શાંત થાય એ જરૂરી છે.